તો અહીંયા સુધી જો પૂગી ગયા આપણે. જો પ્રવીણભાઈ જાય, જે એક ત્યારો આખે આખો લઈ લેવાનો, જે આખે આખો ત્યારામાં દવા છટાતી જાય. અને ફુવારા પણ બહુ સરસ થાય છે, પ્રેશર બહુ જોરદાર આપે, એટલે આખે આખો છોડવાને ભીંજવી નાખે છે. અને જો આપણે કરશનભાઈને દેવાભાઈને બધા જો આમાં દવા છાંટી હતી, જે કૃષિ રસાયણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડનું છે અને તે બનાવટ છે કોલકાતાની. પછી ઈયળ માટેની આ છે જે બાહુબલી છે. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારો એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જો વાડીએ આવી ગયા આપણે, અને હું ને પ્રવીણભાઈ જો રાજદૂતવેથી દવા છાંટીએ ચણાની અંદર. અને આ બગડ્યા પછી આ બીજો રાઉન્ડ છે ચણાની અંદર. એક વખત આપણે કરશનભાઈ એને છાંટી હતી, દિનેશભાઈ એને, એ પછી જો આ પ્રવીણભાઈ રાજદૂત વે અમે છાંટીએ. તો જો આ બીજી ટાંકી છે, એક ટાંકી જો છાંટી દીધી, જ્યાં બીજી ટાંકી છટાય. જો ફુવારા પણ સરસ પડે. અને આ વખતે રાજદૂત પણ હે ને ઘાયે ઘા વહી જાય, કેમ કે દબાતી નથી. એનું કારણ છે કે જગ્યા સખ્ત થઈ ગઈ, કઠોર થઈ ગઈ, એટલે કાયદેસર આમ જગ્યામાં વહી જાય, દબાય નહીં એમ ગાડી. જો આ બાજુથી આપણે છાંટવાની શરૂઆત કરી અને એક ટાંકી છાંટી હવે, અને જ્યાં બીજી ટાંકી છટાય છે, બરોબર નહીં, આમ તો ત્રીજી છાંટી, આ ત્રીજી ટાંકી છે, આની આગળ એક વાં છાંટી દીધી, બરોબર. એટલે આ ત્રીજી ટાંકી છે. અને અહીંયા જો આપણે બાજુમાં જેઠાભાઈ પણ પંપેથી છાંટે દવા.
અને અહીંયા આપણે જો એટલી જુવાર વાવી ચણા પાડીને, અને આ ભાગ હજી છાંટવાનો બાકી છે. એમાં તો બે ટાંકી થાય કે ન થાય એવું છે. અને જો હમણાં આગળ પ્રવીણભાઈ આવી જાય તો આપણે જો પાણી તૈયાર રાખીએ ભરીને. જો અહીંયાથી આપણે પાણી ભરીએ, એ વાવ છે. અને દવા આગળ કઈ કઈ આપણે વાપરીએ એ પણ હું તમને આગળ બતાવું. દવા હે ને એ આગળ હું પાણી ભરી લઉં પછી તમને આગળ બતાવું. એમ કે પ્રવીણભાઈ જો પાછા પૂગી ગયા. જા છે કૂવો, બરોબર. તો અહીંયા સુધી જો પૂગી ગયા આપણે. જો પ્રવીણભાઈ જાય, જે એક ત્યારો આખે આખો લઈ લેવાનો, જે આખે આખો ત્યારામાં દવા છટાતી જાય. અને ફુવારા પણ બહુ સરસ થાય છે, પ્રેશર બહુ જોરદાર આપે, એટલે આખે આખો છોડવાને ભીંજવી નાખે છે. અને જો આપણે કરશનભાઈને દેવાભાઈને બધા જો આમાં દવા છાંટી હતી, તો અહીંયાના જ્યાં બીજો રાઉન્ડ આપણે છાંટીએ એની પહેલાં આપણે હાથેથી દવા છાંટી હતી. આ ખેતરમાં આપણે દિનેશભાઈ અને કરશનભાઈ હતા, અને ઓલા ખેતરમાં આપણે દિનેશભાઈ અને દેવાભાઈ હતા. અને ચણા કહીએ એવા બહુ સરસ નથી થયા, તો પણ આપણે જો આ રાખી દીધા. અને હવે જો આ દવા માર્યા પછી કંઈ જો ફરક પડે તો સારી વાત છે. અને જામાં ઘેરે ઘેરે સૈણા સારા છે, એવું નથી કે બધાય નબળા છે. અમુક ઠેકાણે આમ એક ઘેરો અહીંયા સરસ હોય તો એક ઘેરો ઓલી બાજુ સરસ હોય, એવી રીતના અલગ અલગ જગ્યાએ છે. તો જો આપણે અડધા સુધી પૂગી ગયા છે, હવે અડધું ખેતર બાકી છે. જો પ્રવીણભાઈ પાછા પૂગી ગયા. જે આમાં બહુ વાર નથી લાગતી, કેમ કે આમાં રાજદૂત દબાઈ નહીં, એટલે જો કાંઈ ઘા પાછી આવી જાય. અને પ્રેશર પણ બહુ સરસ થાય છે, જોરદાર પ્રેશર કરે.
જો એ બહુ તડકાનું છે ને ઓછું દેખાય, આમ થોડોક આમ તડકો ઓછો હોય ને તો વધારે પ્રેશર દેખાય, કેમ કે ઓલી એના સૂર્યના કિરણો થોડાક આમ સામેથી આવે ને એટલે જે પાણીના પ્રેશરનો ફુવારો હોય ને એ દેખાવા ન દે. તો જો હવે આપણે કઈ દવા છાંટીએ ને એ હું તમને બતાવું, બરોબર. જો એ પ્રવીણભાઈ ગયા, જો હું તમને દવા બતાવું, જો એટલી એટલી છે. જો સૌથી પહેલાં તો આ વસ્તુ છે, જો આ છે પોષક સુપરસ્ટાર, જે કૃષિ રસાયણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડનું છે અને તે બનાવટ છે કોલકાતાની. પછી ઈયળ માટેની આ છે જે બાહુબલી છે દવાનું નામ, અને ક્રોપ કેમિકલ ઇન્ડસ્ટ્રીયલ તેની બનાવટ છે, જે ગુજરાતમાં જ બને છે. સાંતેજ, તાલુકો કલોલ અને ડિસ્ટ્રિક્ટ મહેસાણા, જો એમાં છે, બરોબર. પછી આ પણ આપણે ઈળની જ છે. જો આ થોડીક ઓલેખરાની વધી હતી એટલે લઈ આવ્યો, લાર્વા કિલ, આ ફોર્ચ્યુન કંપનીની છે. અને આ ક્યાં બને છે એ હું તમને આગળ કહું. ફોર્ચ્યુન એગ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રી, આ પણ આપણે ગુજરાતની જ છે, તાલુકો કોટડા સાંગાણી, વિલેજ સાપર, આપણે રાજકોટની છે. અને એક છે આ જો નોરીકોટી થ્રી થ્રી, બરોબર.
જો નોરિકો ટી થ્રી. અને આ વસ્તુ છે એ આપણે સુકારો ન આવવા દે ચણાની અંદર, તો એના માટે જો આ વસ્તુ વાપરીએ. અને આ ક્યાં બનેલી છે? Parijat Industrial India Private Limited. અને આ ક્યાં એને બનેલી છે? આ છે ન્યૂ દિલ્હીની અંદર. તો આ છે દિલ્હીની બનેલી. અને એક બીજું આ છે, આ પણ સુકારાનું જ છે. એ આ જે છે ને એના જેવું જ છે, પણ કંપની અલગ છે, ક્યુરાટોર ટોપ, બરોબર. જે આ ફંગીસાઇડ છે, સિસ્ટમેટિક ફંગીસાઇડ. અને સિમેક્સ એગ્રોકેમિકલ પ્રાઇવેટ લિમિટેડ તે કંપની છે. અને આ પણ ગુજરાતની બનાવટ છે, અહેમદાબાદની. તો આ વીસ એમએલ નાખવાની, આ એ વીસ એમએલ, આ વીસ એમએલ અને આ છે પાંત્રીસ એમએલ સુપર પોષક. એટલે આપણે ત્રણ જાતની, એક પોષક વાપરીએ, એક ઈયળની અને એક આપણે ફંગીસાઇડ, બરાબર. ત્રણ પ્રકારની આપણે જો દવા નાખવાની છે. અને હજી જો જુવાર આપણે ઉગી નથી, ઉગશે ત્યાં આપણે બતાવશું, બરાબર. તો આપણે જો બપોર પછી પાછી દવા છાંટવા આવી ગયા, નતું સટાણું તો વૈયા ગયા હતા. તો જો અત્યારે જ્યાં પાછી બીજી ટાંકી ભરી અને અહીંયાથી છે ને દોઢ ઉથલ લાગી જાય રાજદૂતની. અને વૈયા ગયા હતા અહીંયા સુધી જો સાઈટું હતું, જો આ નિશાન દેખાય ને ત્યાં સુધી પ્રવીણભાઈને થોડુંક કામ આવી ગયું હતું, તે વૈયા ગયા હતા. તો પછી જો અત્યારે આવ્યા ને એક ટાંકી સાટી, અને હવે આ ખેતરમાં એક ટાંકી થાય, પછી આ ખેતરમાં જે થોડા થોડા રાખ્યા ને ઉપર ચણા, એમાં બે ટાંકી થાય. પછી અહીંયા બધું પૂરું કરી અને આપણે જે નીચેનું ખેતર છે તે રોડ ઉપર ત્યાં જવાનું છે. ત્યાં પણ એ અડધા ચણા તો પાડી નાખ્યા ને અડધા રાખ્યા, અડધાથી વધારે થોડા કહીશે ચણા. તો ત્યાં તો કેટલી ટાંકી થાય, તો જો આ પૂરું કરીને પછી ત્યાં જવું છે આપણે. અને અહીંયા જો આ બાજુમાં જ્યાં ચણા છે એ પાકી ગયા, જો એ પીળા પીળા દેખાય બધી. હવે બે દિવસમાં જોઈ વાટવા જો હે. આપણે હજી જુવાર નથી દેખાતી, હજી બે દિવસ લાગી જાય, હજી બે દિવસમાં બહાર નીકળશે હજી. ચાલો હવે જો પાણીની ડોયલું ભરી લો તો પ્રવીણભાઈ જો હમણાં આવી જાય. અને દવાનું મિશ્રણ છે ને જો આ ડોલમાં બનાવીને રાખું એટલે આવે એટલે સીધે સીધી નાખવાનું જ રહે. તો હું પાણીને ભરી લઉં, બરાબર. તો જો પાણી બધું ભરીને કમ્પ્લીટ રાખી દીધું. અને જો પ્રવીણભાઈ આવે હવે હવે ત્યાં તો હવે કેટલું હોય હવે આગળ જો પ્રવીણભાઈને પૂછીએ. અને જો આવી રીતના દવાનું મિશ્રણ કરી અને પછી સીધી સીધી ડોલ જ નાખવાની રહી. ત્યાં ડોલું બધી ભરીને કમ્પ્લીટ રાખી દીધી. અને જો પ્રવીણભાઈ આવી ગયા. કેટલું છે પ્રવીણભાઈ હવે ત્યાં?
હવે બે કેરા.
જો બે ત્યારા બાકી છે, પછી જ્યાં અહીંયા આપણે છાંટવાની છે ઉપર. તો જો હવે ટાંકી ભરી દઈએ, બરોબર. તો પ્રવીણભાઈ જો જાય હવે કે ત્યાં હમણાં આગળ નથી જવું છાંટવા, પહેલાં આ પૂરું કરી લઈએ અને પછી કે ઓલા ખેતરમાં જાઉં તો અહીંયા કે સેલી ટાંકી ભરી જાઉં તો એ બાજુ સટાડતે જાય. તો હવે જે આ થોડા થોડા રાખ્યા આપણે સણ્યા, એમાં હવે એક ટાંકી થાય કે બે ટાંકી થાય એ જે સાટી. અને પછી હમણાં ઓલા ખેતર એક ટાંકી ભરી જાઉં તે અહીંથી જે બાકીના છે જે ખૂણામાં ઉની કોરા એ છે બે ત્યારા બાકી, એ સાટે જાઉં ને ઓલી કોરા વૈયા જાઉં. જો એ બાજુથી પ્રવીણભાઈ જો ચાલુ કરી.
ચાલો તો હું હવે પાણી ભરી લઉં અને દવા પણ પાણીમાં ભેરવીને રાખું, એટલે આવે એટલે સીધી નાખવાની જ રહે, બરોબર. તો આ ખેતર જો આવી ગયા દવા છાંટવા. જો આ પેલી ટાંકી છટાઈ, પ્રવીણભાઈ છાંટે. હવે આમાં કેટલી ટાંકી થાય જોઈએ, હવે બે થાય કે ત્રણ થાય એવો અંદાજ છે હવે. તો જો અહીંયા વીરમાતાને ત્યાંથી પાણી ભરીએ. અહીંયા જો વાયુ છે મોટી, તો જો ત્યાંથી પાણી ભરીએ. જો આગળ તમને બતાવું, જ્યાં અહીંયાથી ભરીએ પાણી. જો પાણીની ડોલું તો મેં ભરીને રાખ્યું. જો દવા ફેરવવાની હે, જો દવા ફેરવી લઉં. ત્યાં પ્રવીણભાઈએ જો છાંટીને આવી છે, બરોબર. તો અત્યારે જો પ્રવીણભાઈને થોડુંક કામ હતું તે વૈયા ગયા અને આશીષ જો આવ્યો. જ્યાં સેલી ટાંકી છે હવે છાંટવાની, પછી દવા અહીંયા પૂરી. જ્યાં સેલી ટાંકી છે જો એ છટાઈ જાય પછી દવાનું કામ પૂરું. અને પ્રવીણભાઈ જો વૈયા ગયા, એને થોડુંક કામ હતું તે તે આશીષ આવ્યો છે ને જો એ છાંટે. જો આ બધું છટાઈ જાય એટલે હમણાં આગળ પૂરું અહીંયા દવા છાંટવાનું કામ.
જ્યાં અહીંયા જ્યાં રામભાઈ પણ અહીંયા દવા છાંટે. તો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા વ્લોગના વિડીયો જોતા રહેજો. અને હવે ફરી મળશું એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.